Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીમાંથી એકદમ સોફ્ટ પોચારું જેવા અને ખૂબ જ સરસ મજાના જાળીદાર બને એવા દૂધીના ફરાળી ગોટા. તો અહીંયા ગોટા બનાવવા માટે સૌથી પહેલાં આપણે દૂધી લઈશું અને એકદમ સરસ મજાની કૂણી હોય એવી દૂધી આપણે અહીંયા પસંદ કરીશું. હવે દૂધીને મેં અહીંયા ધોઈને લઈ લીધી છે, તો એમાંથી આપણે જરૂરિયાત મુજબ દૂધીને કાપી લઈએ. અહીંયા આખી દૂધી છે એ 500 ગ્રામ જેટલી હતી, એમાંથી મેં 250 ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. અને હવે આપણે આ દૂધીની ઉપરની છાલ કાઢી લઈશું. તો જુઓ, આ રીતે આપણે દૂધીની ઉપરની છાલને કાઢી લીધી છે અને છાલ કાઢી લીધા પછી આપણે દૂધીને ખમણી લેવાની છે. તો જુઓ, અહીંયા આ રીતે આપણે દૂધીને ખમણીને તૈયાર કરી લીધી છે. ખમણવા માટે આપણે અહીંયા મીડિયમ સાઇઝની ખમણી પસંદ કરીશું. હવે આપણે આ દૂધીમાંથી પાણી કાઢી લેવાનું છે. તો આ રીતે બધું જ ખમણ હાથમાં લઈ અને આપણે પ્રેસ કરવાનું અને બધું જ પાણી કાઢી લેવાનું. આ રીતે પ્રેસ કરી અને જેટલું નીકળે એટલું આપણે પાણી કાઢી લીધું છે. હવે તૈયાર થયેલા ખમણને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને આ જે દૂધીનું પાણી વધ્યું છે એને આપણે એક વાટકામાં લઈ લઈએ, કેમ કે આ પાણીનો આપણે આગળ ઉપયોગ કરીશું. હવે આપણે એક અહીંયા મિક્સચર જાર લઈશું અને મિક્સચર જારમાં અડધા કપ જેટલો સામો એટલે કે મોરૈયો ઉમેરીશું અને ત્યાર પછી આપણે એમાં અડધા કપ જેટલા સાબુદાણા ઉમેરવાના છે. હવે ઢાંકણ ઢાંકી આ બંને વસ્તુને સારી રીતે પીસી લઈએ અને તેનો એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લઈએ. તો જુઓ, અહીંયા આપણે સાબુદાણા અને મોરૈયો એટલે કે સામો બંનેને પીસી અને ખૂબ સરસ એવો પાવડર જેવો બનાવી લીધો છે. તો આ તૈયાર થયેલા પાવડરને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. અહીંયા તમે ફરાળી લોટનો પણ ઉપયોગ કરી શકો છો. ફરાળી લોટ બનાવવાની રેસિપી મેં ચેનલ પર મૂકેલી છે, એને તમે જોઈ શકો છો. હવે આ તૈયાર થયેલા લોટને આપણે સાઈડ પર મૂકીશું અને એક મિક્સિંગ બાઉલ લઈશું. સૌથી પહેલાં આપણે મિક્સિંગ બાઉલમાં દૂધી ઉમેરી દઈએ. હવે એકદમ ટેસ્ટી અને જાળીદાર એવા દૂધીના ગોટા બનાવવા માટે આપણે આ દૂધીના ખમણમાં હવે મસાલા કરી લઈએ. એક લીલા મરચાંને મેં આ રીતે ઝીણું ઝીણું સમારીને તૈયાર કરેલું છે, એને ઉમેરી દઈએ. આના અંદર મરચાંનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. જેવી રીતે મેથીના ગોટામાં મરચાંના ટુકડા ઉમેરવામાં આવે છે, એવી જ રીતે આપણા ફરાળી દૂધીના ગોટામાં પણ મરચાંના ટુકડા ખૂબ સરસ લાગે છે. અને ત્યાર પછી થોડી કોથમીર ઉમેરીશું. કોથમીરનું પ્રમાણ પણ મેં અહીંયા થોડું રાખેલું છે. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા તમે વ્રત કે ઉપવાસમાં જે મીઠું ખાતા હો એ મીઠું ઉમેરવાનું. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. તમે જો હળદર ન ખાતા હો ફરાળમાં તો હળદરને સ્કીપ કરી દેવાની. 5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. લાલ મરચું પણ ઘણા ફરાળમાં ખાતા નથી. થોડું સ્પાઇસી બનાવવા માટે મેં અહીંયા લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. તમે જો લાલ મરચું ન ખાતા હો તો તમારે લીલો મરચું વધારી દેવાનું. 5 ચમચી જેટલું જીરું લીધું છે, આખું જીરું, એને મસળી અને આપણે ઉમેરી દઈએ.
હવે આપણે અહીંયા દૂધીમાં મસાલા કરી લીધા છે. તો તૈયાર કરેલો જે લોટ છે એને ઉમેરીએ. તો સૌથી પહેલાં હું 3 ચમચી જેટલો લોટ ઉમેરું છું અને પછી મિક્સ કરતાં જેમ જરૂર જણાય એમ આપણે ઉમેરતું જવાનું છે. જુઓ, આ રીતે હાથની મદદથી એકદમ સરસ મસળી અને આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મિશ્રણ હજી આપણને થોડું કોરું લાગે છે અને દૂધીનું પ્રમાણ વધારે લાગે છે, તો હજી આપણે 2 ચમચી જેટલો લોટ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. જેમ જેમ તમે હાથથી આ રીતે મસળતા જશો એમ એમ દૂધીમાંથી પાણી રિલીઝ થતું જશે અને મિશ્રણ થોડું થોડું ઢીલું થતું જશે. હવે હજી તમને જો કોરું લાગતું હોય તો એને થોડું અમથું લિક્વિડ બનાવવા માટે આપણે જે દૂધીનું પાણી રાખેલું છે એને થોડું ઉમેરવાનું. તો અહીંયા સાદા પાણીનો ઉપયોગ ન કરતા દૂધીનું પાણી જે વધેલું છે એનો જ ઉપયોગ કરી લેવાનો અને જરૂર જણાય તો જ આપણે અહીંયા સાદા પાણીનો ઉપયોગ કરવાનો. તો જુઓ, મિશ્રણ બધું એકદમ સરસ ઢીલું થઈ ગયું છે. જુઓ, અને એકદમ સારી રીતે મિક્સ પણ થઈ ગયું છે. હવે આ રીતે બધું જ મિક્સ થયા પછી આપણે ઢાંકણ ઢાંકી અને મિશ્રણને થોડી વાર માટે રેસ્ટ થવા દેવાનું છે, જેથી કરીને આપણે આના અંદર જે સાબુદાણા અને સામો ઉમેરેલો છે એ સારી રીતે ફૂલી જાય. અને ત્યાં સુધીમાં આજના નાસ્તા માટે આપણે એકદમ ટેસ્ટી એવું દહીંનું ડીપ બનાવીને તૈયાર કરી લઈએ. દહીંનું ડીપ બનાવવા માટે આપણે અહીંયા 2 નાના ચમચા જેટલું દહીં લઈશું અને દહીંને સારી રીતે ફેંટી લઈશું. આ રીતે ખૂબ સારી રીતે વિસ્કરની મદદથી દહીંને ફેંટી લેવાનું. આમ કરવાથી એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળું બની જશે. એના અંદરના બધા જ લમ્સ દૂર થઈ જાય છે. જુઓ, આ રીતનું આપણે બનાવીને તૈયાર કરી લેવાનું છે. દહીં તૈયાર થઈ જાય એટલે આપણે એમાં જે કાંઈ મીઠું તમે ખાતા હો ફરાળમાં એ મીઠું ઉમેરી દેવાનું. હું અહીંયા સાદું મીઠું ઉમેરી રહી છું. થોડો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. આ રીતે ઝીણા સમારેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું અને થોડી કોથમીર ઉમેરીશું અને થોડી 5 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે કોઈ પણ નાસ્તાની સાથે દહીંનું ડીપ બનાવીને તૈયાર કરી શકો છો. કોઈ પણ નાસ્તા સાથે એકદમ ટેસ્ટી એવું લાગે છે. એ પછી ફરાળી નાસ્તો હોય કે પછી રૂટીનમાં તમે જે સામાન્ય રીતે નાસ્તો બનાવતા હો એ નાસ્તાની સાથે પણ ચટણીની જેમ આ દહીંનું ડીપ ખૂબ જ ટેસ્ટી એવું બને છે. હવે જો આ રીતે ડીપ તૈયાર થઈ જાય એટલે આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. તો એકદમ સરસ ગરમા ગરમ નાસ્તાની સાથે ઠંડુ ઠંડુ દહીંનું ડીપ ખાવાની મજા પડી જાય છે. હવે જુઓ, આપણે ડીપ તૈયાર કર્યું ત્યાં સુધીમાં બેટર સારી રીતે રેસ્ટ થઈ ગયું છે. અહીંયા હાથ વડે ચેક કરતા બેટર આપણને થોડું અમથું સૂકું લાગે છે. તો આ રીતે થોડું પાણી ઉમેરી અને થોડું લિક્વિડ જેવું બનાવી લેવાનું. આ રીતની કન્સિસ્ટન્સી બને એ રીતે આપણે લોટને બનાવીને તૈયાર કરવાનો છે. હવે આ બેટરની અંદર આપણે 5 ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું.
અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ગોટા બનાવવા માટે એકદમ સરસ પરફેક્ટ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલને ગરમ કરવા માટે શરૂઆતમાં ગેસની ફ્લેમને આપણે થોડી ફાસ્ટ રાખીશું અને જેવું સરસ તેલ ગરમ થઈ જશે એટલે આપણે ગેસની ફ્લેમને મીડિયમ પર લઈ લેશું. તો જુઓ, અહીંયા આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તેલ ખૂબ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને આપણે હવે મીડિયમ પર લઈ લેશું અને આ રીતે હાથની મદદથી દૂધીના વડા પાડી લઈએ. એકદમ સિમ્પલ અને આસાનીથી પડી જશે, જેવી રીતે આપણે મેથીના ગોટા પાડીએ છીએ. અને ત્યાર પછી આપણે એને થોડા ચલાવી લેવાના અને આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યારે આપણે એને બહાર કાઢી લઈશું. અહીંયા ગોટાને તમે આ રીતે ચમચીની મદદથી પણ પાડી શકો, એકદમ આસાનીથી થઈ જશે. તો આ રીતે હાથની મદદથી અથવા તો ચમચીની મદદથી પણ પાડી શકાય. તો મોટા ભાગે આપણે મેથીના ગોટા અથવા તો પાલક મેથીના ગોટા બનાવતા હોઈએ, પણ આ રીતે ફરાળ માટે તમે ક્યારેય દૂધીના ગોટા નહીં બનાવ્યા હોય. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. ઉપરથી એકદમ સરસ ક્રન્ચી બને છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ જાળીદાર. આ રીતે આપણે બીજી બેચને પણ બનાવીને તૈયાર કરી લીધી છે. આ રીતે બધા જ ગોટા બનાવીને હું તૈયાર કરી લઉં છું. તો જુઓ, અહીંયા આપણી ગોટાની છેલ્લી બેચ બનીને તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલા ગોટાને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ અને ગરમા ગરમ સર્વ કરી લઈએ. આ રીતે ગોટા બનાવવામાં તેલનો વપરાશ પણ ખૂબ ઓછો થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે તેલ ઘણું ઓછું વપરાયું છે. તો જુઓ, એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા દૂધીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. મેથી પાલકના ગોટાનો ટેસ્ટ પણ ભૂલી જાઓ એવા સરસ ટેસ્ટી બને છે. ઉપરથી ક્રિસ્પી બને છે, જુઓ, અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બને છે, જુઓ, અને ખૂબ જ સરસ જાળીદાર પણ બને છે. આ ગોટાને તમે કોઈ પણ ચટણી સાથે પીરસી શકો છો. ગ્રીન ચટણી સાથે અથવા તો આ રીતે દહીંના ડીપની સાથે અથવા તો ટોમેટો કેચઅપની સાથે પણ પીરસી શકાય છે. અને જો ફરાળ ન હોય તો પણ તમે આ ગોટા બનાવીને તૈયાર કરી શકો છો. તો તમારે આપણે જે લોટ વાપર્યો છે એની જગ્યાએ ચણાનો લોટ અને થોડો ચોખાનો લોટ વાપરવાનો છે. આમ કરવાથી પણ તમે ખૂબ જ સરસ મજાના દૂધીના ગોટા બનાવીને તૈયાર કરી શકશો. આ ગોટાનો ટેસ્ટ અમેઝિંગ બને છે. તો ખાસ કરીને વ્રત ઉપવાસમાં અથવા તો સાંજે નાની મોટી ભૂખમાં તમે આ દૂધીના ગોટા બનાવીને તૈયાર કરી શકો છો. અને મેં કહ્યું એમ અંદરથી એકદમ સરસ જાળીદાર, જુઓ, જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી પણ બન્યા છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા આજના એકદમ નવી રીતે બનાવેલા ફરાળી દૂધીના ગોટાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ગોટાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.